જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. ધાર ઉપર માતાજીના સાનિધ્ય આપણું શરીર રહ્યું છે, બરોબર. અને આખા ગામતળ અનુસાર બરોબર વસ્યોવશ આવી ચૂક્યા છે ગામની સામોસામ. તો આ આપણું પ્રકૃતિની ગોદમાં ગાય માતાજીના સાનિધ્યમાં આવી રહ્યા છે. જય માતા, વંદે ગૌ માતરમ. દૂર દૂર મોરલા કિલોર કરી રહ્યા છે અને આગળ હાઈવે રખડી રહ્યો છે અને ડેમ ખીખવાટા કરી રહી છે. તો આ અમારું પશુધન અત્યારે પ્રારંભ જવાની તૈયારીમાં છે ઘર પર. રોજના આખર ઠેકાણે. તો આ આપણું નંદુ પાસે આવી ગઈ છે ને હવે એને ઘેરે જવાની ઉતાવળ છે. તો સામે થઈ અને ચેક ડેમ પાસે થઈ રામદેવ પીરના પાછળના ભાગમાં થઈને આપણે ઘેર જવાના. જે આ આપણું ભગુડા ગામ તો અને આગળ તે અમારું નળેશ્વર મહાદેવ દૂર દૂર, અને આ સામું માતાજીનું મંદિર ને ગ્રાઉન્ડ. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.